Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવશું બજાર જેવો જ ટેસ્ટી અને ઘરની વસ્તુમાંથી બનતો ખૂબ જ ટેસ્ટી, ચટાકેદાર અને ઓછા સમયમાં બનતો પૌવાનો ચેવડો. આ ચેવડો તહેવારમાં કે રૂટીન નાસ્તામાં પણ સર્વ કરી શકાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી આ રેસીપી બનાવીને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ચાલો બનાવીએ પૌવાનો ચેવડો.
પૌવા નો ચેવડો બનાવવા માટે મેં અહીંયા બસો ચાલીસ એમએલનો કપ આવે છે, ત્રણ કપ અહીંયા પૌવા લીધા છે અને પૌવા ગ્રામમાં છે અઢીસો ગ્રામ. અને મેં બટેટા પૌવાના પૌવા લીધા છે. પૌવાને મેં સાફ કરી, ચારી અને સાફ કરીને લીધા છે. હવે આપણું આ તેલ અહીંયા ગરમ કરવા મૂક્યું હતું એ આવી ગયું છે અને આપણે આ અડધો કપ અડધો કપ છે માંડવીના દાણા છે અને આશરે પચાસ ગ્રામ જેટલા છે. એને આપણે મીડિયમ તાપે તળી લઈએ. મીડિયમ તાપે જ તળવાના. હવે જો આપણા માંડવીના દાણા તળાઈ ગયા છે, હવે એક આપણે કાઢી લેશું. હવે અહીંયા મેં દાળિયાની આ દાળ લીધી છે, હા, અને એક ચતુર્થાંશ કપ છે, આશરે ગ્રામમાં પાંત્રીસ ગ્રામ જેટલી. અને દાળિયાની દાળની જગ્યાએ તમે રાત્રે ચણાની દાળ આપણા ઘરમાં હોય એ પલાળી અને પલાળવામાં સેજ ચપટી સોડા ઉમેરી અને પછી પાછી સાફ કરી કપડા નીચે સૂકવી, કપડામાં સૂકવી અને પછી તળી લે તોય ચાલે. આ આપણી થઈ ગઈ છે. હવે હવે સૂકું ટોપરું છે એ આપણે થોડું ઉમેરશું. ગેસ મેં મીડિયમથી ધીમો રાખ્યો છે.
આપણું આ ટોપરું તળાઈ ગયું છે. હવે આઠ દસ નંગ કાજુ લીધા હતા, એને બે કટકા કરી લીધા છે વચ્ચેથી ફાડા, એને આપણે તળી લઈશું. એ પણ તળાઈ ગયા છે. હવે બદામ લીધી છે પાંચ છ નંગ, એ પણ તળાઈ ગઈ છે. હવે આપણે આ કિસમિસ ઉમેરશું. હવે આ ત્રણ મરચાના કટકા કરીને આવી રીતે લીધા છે, મીડિયમ તીખા છે. આને થોડાક સરખી રીતે તળવાના છે અને તળાશે એટલે થોડીક તીખાશ પણ ઓછી થઈ જશે. જો આપણે સરખી રીતે નહીં તળીએ તો આપણો ચેવડો હવાઈ જશે. એટલે આ પણ તળાઈ ગયા છે. હવે આ થોડાક મીઠા લીમડાના પાન છે એને પણ આપણે તળી લઈએ.
બધી વસ્તુ તળવામાં ગેસ મીડિયમ જ રાખવાનો છે. આપણે જો થઈ ગયા છે, હવે એને પણ અહીંયા કાઢી લઈએ. મસાલો બનાવવા માટે આપણે એક મિક્સરમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર લેશું, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ લેશું આપણે, આ એક ટીસ્પૂન જેટલું જીરું લેશું, આખું જીરું. આ એક ટીસ્પૂન જેટલા આપણે ધાણા ઉમેરશું, આખા ધાણા. અને ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે ટેસ્ટ, એટલે વરિયાળી મેં મારા ઘરમાં થોડીક વધુ ખવાય છે એટલે સવા ટીસ્પૂન જેટલી લીધી છે. અને આ એક ટીસ્પૂન જેટલો આપણે આમચૂર પાવડર લેશી. તમે લીંબુના ફૂલ પણ લઈ શકો છો, પણ હું અહીં આમચૂર પાવડર લઉં છું. અને આ
એક ટીસ્પૂન જેટલો આપણે ચાટ મસાલો ઉમેરશું.
શું અને આપણે આમાં ખાંડ દોઢ ટેબલ સ્પૂન ઉમેરવાની છે, પણ અત્યારે નથી ઉમેરવાની, પહેલા બધું મિક્સ કરી લઈએ આપણે. હવે આપણું આ થોડું પીસાઈ ગયું છે, એમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું, કારણ કે આપણે ચાટ મસાલો ઉમેર્યો છે એટલે પછી ઓછું અત્યારે ઉમેરશું અને પછી થઈ જશે કમ્પ્લીટ એટલે ઉપરથી એકવાર જોઈ ચાખીને જોઈ લેશું કે જરૂર છે કે નહીં. હવે બે ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી મરચું ઉમેરશું અને ફરીથી પાછું મિક્સ કરી લેશું. આ આપણો પીસાઈને મસાલો તૈયાર થઈ ગયો છે ચેવડા માટેનો. હવે આપણે પૌવા તળી લેશું. અહીંયા તેલ ગરમ કરવા મેં મૂક્યું છે પૌવા માટે. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે પૌવા તળી લેશું. પૌવાને આપણે ફૂલ ગેસે જ તળી લેશું એટલે સરસ મજાના ફૂલશે.
ફૂલ ગેસે આપણે આ પૌવાને તળશું ને એટલે આપણા સરસ મજાના પૌવા તળાશે. હવે આવી રીતે આપણે બધાય પૌવા તળી લેશું. બધાય પૌવા આપણા તળાઈ ગયા છે અને હવે આપણે અહીંયા ત્રણ ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ બહુ ગરમ કરવાનું નથી, ખાલી થોડુંક જ સતક થાય એટલું જ ગરમ કરવાનું છે. હવે આપણું આ તેલ ગરમ થઈ ગયું છે એટલે ગેસ આપણે બંધ કરી દઈશું અને જે આ મસાલો બનાવ્યો ને એ આપણે આ તેલમાં ઉમેરી દઈશું બધો મસાલો. તેલ બહુ ગરમ નથી કરવાનો, નકર આપણો મસાલો બળી જાય, એટલા માટે આવી રીતે બધું મિક્સ કરી લેશું. કેવો સરસ કલર આવ્યો. અને હવે આપણે આમાં પૌવામાં ઉપરથી આવી રીતે ઉમેરી દઈશું. અને આ ભેળવી લેશું. અને અહીંયા મેં દોઢ ટેબલ સ્પૂન જેટલી ખાંડ લીધી છે, એ પણ ઉમેરી દેશું. હવે આપણે આ થોડુંક હાથેથી જ મિક્સ કરી દેશું, જેથી પૌવામાં સરખું કોટિંગ થઈ જાય. આવી રીતે કરવાનું. આ આપણે પૌવાનો ચેવડો સરસ મજાનો મસાલાથી કોટિંગ થઈ ગયો છે. હવે આપણે આ બધી તળેલી વસ્તુ હતી ને પછી જ ઉમેરવાની છે બધી. કેવો સરસ કલરફુલ લાગે છે. આશા રાખું છું કે આજની મારી આ રેસીપી આપને પસંદ આવી હશે અને તમે પણ આ ચેવડો બનાવીને મને કોમેન્ટમાં જણાવજો કે કેવો બન્યો.